તો આ હતો અમારો Mahabaleshwar માં નાઇટ સ્ટે. અહીંયા અમારે આ રિસેપ્શન એરિયા હતો, આવા કંઈક રૂમ હતા અને આ હતા એટેચ ટોયલેટ બાથરૂમ, જે પણ નીટ એન્ડ ક્લીન હતા. અને આ છે ડાઇનિંગ એરિયા અને રમતગમતના સાધનો પણ અહીંયા ઉપલબ્ધ હતા, જો તમારે કોઈ એક્ટિવિટી કરવી હોય તો. ચાલો, હવે આપણે અહીંયા આવી ગયા છે અને કરી દીધું છે આપણે પાર્કિંગ. મહાબલેશ્વર મંદિરે દર્શન કરવા જઈએ તો અહીંયા પાર્કિંગ કરીએ આપણી ગાડીનું. આ હતું પાર્કિંગ અને આ રીતે કંઈક અહીંયા આવી આપણે ટિકિટ લેવી પડી છે, મતલબ પાર્કિંગ માટેનું આ બધાય. તો તમે જોઈ શકો છો, ગ્રામ પંચાયત ક્ષેત્ર મહાકાલેશ્વર, Mahabaleshwar, સોરી, મહાકાલેશ્વર શું. ને આ છે કંઈક અંદર જવા માટે, આપણે મંદિર તરફ જવા માટે આજુબાજુનું માર્કેટનો તમે સીન જોઈ શકો છો. આ ઉપર જાય છે મહાબલેશ્વર મંદિર તરફ. આ સીડીઓ ચડીને આપણે મંદિર દર્શન કરવા માટે જવું પડે છે. તો ચાલો આગળ જઈએ દર્શન કરવા માટે. અને ચાલો હવે તમને આપણે બતાવીએ સિનેમેટિક સીન જેવા દ્રશ્યો. ચાલો, અહીંયા આપણા બૂટ ચપ્પલ હવે ઉતારીએ. અને આ છે કંઈક મહાબલેશ્વર મંદિરનું ઇતિહાસ કહી શકીએ આપણે, વર્ણન કહી શકીએ, જે પણ તમે કહી શકો. તો તમે વિડીયોને પોઝ કરીને વાંચી શકો છો. અને આ છે મંદિરનો કંઈક આવી રીતે નજારો. અંદર આપણે જઈએ, જો કેમેરો અંદર એલાઉડ હોય તો તમને બનશે તો અંદરનો નજારો બતાડશું, વરના તમે આ બહારથી નજારો જોઈ શકો છો. આ રીતે છે કંઈક મંદિરનો નજારો બહારથી. ને અંદર જ્યાં સુધી આપણે કેમેરો લઈ જઈ શકીએ ત્યાં સુધી તમને બતાવતા રહેશું. જ્યાંથી આપણે મનાઈ કરવામાં આવશે ત્યાંથી આપણે જો સામે જોઈ શકીએ, જો બોર્ડ હતો કેમેરો એલાઉડ નથી, પણ છતાં એ થોડું ઘણું આપણે ઉતારીએ છીએ. અંદરનું તો સાવ આપણે તમને નહીં બતાવી શકીએ. તો આવો કંઈક છે નજારો, જોઈ શકો છો તમે મંદિરની અંદરનો. જેટલું બને એટલું તમને બતાવી શકીએ અમે, એટલું બતાવીએ.
તો આ છે કંઈક બહારનો નજારો. આ છે કંઈક મંદિરનો નજારો, બેક સાઈડમાંથી તમે જોઈ શકો છો. અને આ છે મંદિર બહારનો નજારો. તો મંદિરની અંદર તો ફોટોગ્રાફી બહુ એલાઉડ નથી, જેથી કરીને તમને અમે અંદરના તો દ્રશ્યો ન દેખાડી શકીએ. આ છે બહાર જવા માટેનો રસ્તો. તો આવા કંઈક હતા નજારા મંદિરના, મહાબલેશ્વરના. આ છે કંઈક મંદિરની બહારની સાઈડમાં અલગ અલગ જાતની સોવેનિયર શોપો, જ્યાંથી તમે અલગ અલગ જાતના સોવેનિયર લઈ શકો છો. અને બાજુમાં છે આવી ચીક્કીની અને ચણાની પણ દુકાનો છે, ત્યાંથી તમે જે વસ્તુ લેવી હોય તે પણ તમે ખરીદી કરી શકો છો. જાણે કે ચીક્કી છે તે ઘણી પ્રખ્યાત છે. અલગ અલગ ચણા દાળ, ચણા, મગદાળ એવું ઘણું બધું આમાં અહીંથી તમે મળી રહેશે. જે તમારે પરચેસ કરવું હોય, તમે ખરીદી કરવી હોય તો તમે ખરીદી કરી શકો છો. પેલું પંચગંગા મંદિર, તો કહેવાય છે કે અહીં પાંચ નદીઓનું ઉદ્ગમ સ્થળ છે. એમાં આવે છે ગાયત્રી, સાવિત્રી, કોયના, વેણા અને કૃષ્ણા. આ પાંચ નદીઓનું અહીંથી ઉદ્ગમ સ્થળ કહેવામાં આવે છે. તો જોઈ શકો છો તમે, આ છે કંઈક પંચગંગા મંદિરનો નજારો.
તો આ રીતે છે. અહીંથી પાંચ ગંગાના, કહેવાય છે કે પાંચ નદીઓનું ઉદ્ગમ સ્થળ છે. અહીંયા બારે માસ આ રીતે પાણી વહેતું જ રહે છે. જો ઉપર તમે વાંચી શકો છો, આ બધી નદીઓના નામ લખેલા છે, જોઈ શકો છો તમે. ગાયત્રી, સાવિત્રી, કોયના અને વેણા અને કૃષ્ણા. ચાલો, આ તો Mahabaleshwar નો કંઈક નજારો. તો ચાલો, હવે આપણે પાછા આપણા પાર્કિંગ એરિયા તરફ વળીએ. તો આ છે અહીંથી આપણી ગાડી કલેક્ટ કરશું અને ચાલો, તો ચાલો આ વિડીયોને હવે આપણે અહીં જ ખતમ કરીએ. મળીએ એક નવા સ્થાન ઉપર. તો આ વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને લાઇક, શેર અને જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.